આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે સંતરામ મંદિરના મહંત પરમ પૂજ્ય શ્રી મોહનદાસજી મહારાજ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ પ્રતાપસિંહ ઝાલા કાછા પટેલ પ્રગતિ મંડળના પ્રમુખ દિનેશભાઈ ચંદુભાઈ ગાંધી મંત્રી મંત્રીશ્રી અને કારોબારી સદસ્યસિંહ તેમજ ડ્રાયફ્રૂટ આહાર કીટના દાતાઓને પુષ્પગુચ્છ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા પાદરા કાછિયા પટેલ પ્રગતિ મંડળ દ્વારા સમાજમાં કુરિવાજો દૂર કરવા સમૂહ લગ્ન સહિત સામાજિક ધાર્મિક કાર્યક્રમ યોજવામાં આવે છે તેમજ સર્ગવાસ થનાર વ્યક્તિના પરિવારો સાથે વાતચીત કરી સમાજમાં ચાલતા કુરિવાજો દૂર થાય તે માટે ભલામણ કરવામાં આવી હતી ત્યારે આઠમા વર્ષે પણ ગૌરી વ્રત કરતી ત્રણસો ને સિત્તેર જેટલી કુંવારી બાળાઓને ડ્રાયફ્રૂટનું વિતરણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે પાદરાના સંતરામ મંદિરના મહંત પરમપૂજ્ય મોહનદાસજી મહારાજ પાદરાના ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ પ્રતાપસિંહ ઝાલા બાપુ નગરપાલિકા કારોબારી ચેરમેન સચિનભાઈ ગાંધી સહિત દાતાઓ સમાજના આગેવાનોને સ્ટેજ પર સ્થાન આપી પુષ્પગુચ્છ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા આ શુભ પ્રસંગે પરમ પૂજ્ય મોહનદાસજી મહારાજે આશીર્વચન આપ્યા હતા અને ધારાસભ્ય ચૈતન્ય સિંહ ઝાલાએ પ્રાસંગિક પ્રવચન આપી બાળાઓને ફ્રૂટ કીટનું વિતરણ કર્યું હતું શ્રી કાચ્યા પટેલ પ્રગતિ મંડળ પાદરા આયોજિત આજનું ગૌરી કીટ વિતરણ આઠમું વર્ષ આ કીટ વિતરણની અંદર અમારા પ્રમુખ શ્રી કાળીદાસ અંબાલાલ સ્વર્ગસ્થ કાળીદાસ અંબાલાલ ગાંધીના માર્ગદર્શન હેઠળ અમારા નવનિયુક્ત પ્રમુખ આ દિનેશભાઈ ચંદુભાઈ ગાંધીના અધ્યક્ષસ્થાને આજે આ અમારા સંતરામ મંદિરના મહંત અને આપણા પાદરાના ધારાસભ્ય શ્રીના વરદ હસ્તે આજે કીટ વિતરણનું આયોજન થયું આ કીટની અંદર સાડા ત્રણ કિલો વજન આપવામાં આવે છે તદઉપરાંત સમાજની અંદર મૃત્યુ પાછળ થતા ખોટા ખર્ચાઓના કુરિવાજો દૂર કરવાની એક આ ઝુંબેશ ઉપાડવામાં આવી જે પચીસ પાંચ બે હજાર ચોવીસના અમારા પ્રમુખ શ્રી દિનેશભાઈ ચંદુભાઈ ગાંધીના અધ્યક્ષસ્થાને મીટિંગ મળી અને એ મિટિંગની અંદર આ કુરિવાજ દૂર કરવા માટેની એક ઝુંબેશ ઉપાડવામાં આવી એનું પણ અમે આ પેમ્પલેટ જ્ઞાતિમાં આવક તે વેચ્યું છે અને તદઉપરાંત અમે અત્યાર સુધી જે કોઈના ત્યાં આ મૃત્યુનો પ્રસંગ બન્યો છે એવા કુટુંબમાં જઈને જ્ઞાતિજનને ઘરે પહોંચી અને આ કુરિવાજ દૂર કરવા માટેની ભલામણ કરેલી છે અને લોકો સમર્થન આપ્યું છે અમને આ બાબતે આપણે ત્રણસો ને સિત્તેર બાળાઓને કીટ આપી છે પાદરા શહેરમાં વસતી કાચા પટેલ જ્ઞાતિની બાળાઓને ઉપવાસ કરતી બાળાઓને શ્રી કાચ્યા પટેલ પ્રગતિ મંડળ પાદરા આયોજિત આજનું ગૌરી કીટ વિતરણ આઠમું વર્ષ આ કીટ વિતરણની અંદર અમારા પ્રમુખ શ્રી કાળીદાસ અંબાલાલ સ્વર્ગસ્થ કાળીદાસ અંબાલાલ ગાંધીના માર્ગદર્શન હેઠળ અમારા નવનિયુક્ત પ્રમુખ દિનેશભાઈ ચંદુભાઈ ગાંધીના સ્થાને આજે આ અમારા સંતરામ મંદિરના મહંત અને આપણા પાદરાના શ્રીના વરદ હસ્તે આજે કીટ વિતરણનું આયોજન થયું આ કીટની અંદર સાડા ત્રણ કિલો વજન આપવામાં આવે છે તદુપરાંત સમાજની અંદર મૃત્યુ પાછળ થતા ખોટા ખર્ચાઓના કુરિવાજો દૂર કરવાની એક આ ઝુંબેશ ઉપાડવામાં આવી જે પચીસ પાંચ બે હજાર ચોવીસના અમારા પ્રમુખ શ્રી દિનેશભાઈ ચંદુભાઈ ગાંધીના અધ્યક્ષસ્થાને મિટિંગ મળી અને એ મિટિંગની અંદર આ કુરિવાજ દૂર કરવા માટેની એક ઝુંબેશ ઉપાડવામાં આવી એનું પણ અમે આ પેમ્પલેટ જ્ઞાતિમાં આ વખતે વેચ્યું છે અને તદુપરાંત અમે અત્યાર સુધી જે કોઈના ત્યાં આ મૃત્યુનો પ્રસંગ બન્યો છે એવા કુટુંબમાં જઈને જ્ઞાતિજનના ઘરે પહોંચી અને આ કુરિવાજ દૂર કરવા માટેની ભલામણ કરેલી છે અને લોકો સમર્થન આપ્યું છે અમને આ બાબતે આપણે ત્રણસો ને સિત્તેર બાળાઓને કીટ આપી છે પાદરા શહેરમાં વસતી કાચ્યા પટેલ જ્ઞાતિની બાળાઓને ઉપવાસ કરતી બાળાઓને